ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે નવા કિલો. ખાલી સેમ્પલ, એક એક સેમ્પલ, ખાલી એક એક સેમ્પલ, ખાલી સેમ્પલ જ જોવા, પછી પાસ કરવાની તમારે જોઈ. હા, લેવા તો હવે શાકભાજી લેવા ગયો. જો તમે છે, દોડાય દોડાય જ કરે. હેલો ગાઈસ, તો હે ને આજે ગેસનો બોટલ થઈ રહ્યો હતો એટલે. હલો ગાઈસ, યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે નવા બ્લોગમાં, તમારું સ્વાગત છે, જય માતાજી. અને હે ને વરસાદ જે કાલે પડ્યો ને 2 દિવસ, તો મહેમાનોને નાસ્તો દેવાયો નહીં આપણે, બરોબર છે. હું ગયો તો 3-4 દિવસ માટે બહાર, એટલે કોઈ નાસ્તો દેવા આવ્યું નથી મહેમાનોને. અને મહેમાનો આજે જુઓ તો દેખાય, ખબર છે કે હમણાં આવતા છે નહીં, એટલે રેગ્યુલર પાછું આપણે હે ને મહેમાનો નાસ્તો દેવાનું ચાલુ કરી દીધું છે. તો વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી હે ને મહેમાનોનો નાસ્તો પાણી થઈ ગયું છે, જોઈ શકો છો. અને પાણી તો હે ને કાલે કે પરમદાડે, હા પરમદાડે જે વરસાદ પડ્યો ને તો ફૂલ પાણી ભરાઈ ગયું, ફૂલ એટલે ફૂલ, અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. મહેમાનો જો તો હું નાસ્તો દઈ દેતો ને તો આવી જતા, હમણાં જો આજે નહીં આવી કોઈ, હવે આવે રે ધીરે ધીરે. અને સૂર્યદાદા હજી દર્શન કરાયા નથી આપણાને, પણ મને લાગે છે કે આજે કંઈક વરસાદની આગાહી છે. તો હે ને વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે હે ને ચા પીને નીકળવાનું છે દુકાને, અને મહેમાનો નાસ્તો કરે છે રે. ચલો ત્યારે જય માતાજી. તો ફાઇનલી નીચે આપણે ઘરે આવી ગયા છીએ, ચા નાસ્તો મહેમાનોને દઈ ને આપણે ચા બા બને છે અને બની ગઈ છે. અને હવે અહીંયા કહે છે કે તમારે એક નારિયેલ વધેરવાનું છે, તો હાલો ત્યારે આપણે નારિયેલ વધેરી દઈએ. અને આ લોકો જો તો સુતા છે, રજા હોય એટલે સુતા છે. આનો વહેલો ઉઠાડી પછી મોકલજે દુકાન, મારે બીજું કામ થાય. અને આપણે માતાજીને નારિયેલ બારિયેલ વધારાઈ ગયું, ધૂપ થઈ ગયું, જય માતાજી. અને ચા આવવા દેવાનો ફટાફટ. વાગી ગયા 8:30, રોજના જેમ ટાઈમ. અત્યારે હવે શિયાળાનો ટાઈમ થઈ ગયો ને તો પંખો પંખો કંઈ કરવાનો ના આવે જો. અને આ લોકો ઓઢીને બેઠા છે, એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ચલો ત્યારે ચા નાસ્તો કરીને મળીએ તમને દુકાને. તો ચલો ત્યારે ચા નાસ્તો આપણે થઈ ગયો છે મસ્ત મજાનો, નીકળીએ દુકાને. અને આને મોકલ જલ્દી ઉઠાડીને. અને બહારનો નજારો તમને બતાવીએ. બે દાડા વરસાદ જે પડ્યો તો આજે તો નહીં, એટલે આજ તો બધું કોરે કોરું થઈ ગયું છે. જો તો ધંધામાં મંદી હે ભાઈ, મજૂર બજૂર કોઈ આવ્યું નહીં ને હાવ ખાલી ખમ લાગે દેખાય. એટલે મારે 8:30 થઈ ગયા, ને કે 8:30 8 7:30 મારે ભાગી જવું પડે. ચલો ત્યારે દુકાન મળીએ. અને આવી ગયા અને કસ્ટમર બી આવી ગયા હતા, એટલે બોણી થઈ ગઈ મસ્ત મજાની. અને સાફ સફાઈ કરી નાખ્યું છે. હવે માતાજીને આપણે એને દીવા કરવાનું બાકી છે, તો હવે ફટાફટ દીવા કરી દઈએ.
માતાજીના દીવા થઈ ગયા છે અને ધૂપ પણ થઈ ગયું છે. તો ચલો ત્યારે સવાર સવારમાં ચાલુ કરીએ આપણે. ઘણો ટાઈમ થઈ ગયો, અઠવાડિયું થઈ ગયું આમ. કાલે પણ ખોલી હતી, કંઈ મજા નથી એમ. અને પરમદાડે વરસાદ હતો એટલે કાલે પરમદાડે ના ખોલી, કાલે ખોલી, એટલું બધું મૂડ નહોતું, પણ તો એ ધંધો થઈ ગયો. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો અને વિડીયો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હલો, તો અમે હે ને આજે આવી ગયા હતા બેંકમાં, એટલે કે હું એકલો જ આવ્યો હતો બેંકમાં. ધ્રુવભાઈને એને દુકાન બેહાર્યા હતા. મારે થોડુંક બેંકનું કામ હે ને અઠવાડિયાથી બાકી હતું, અઠવાડિયાનું બધું આજે કામ પતાવ્યું છે. ધ્રુવભાઈને દુકાને બેસાડ્યા છે, તો હે ને ધ્રુવભાઈને બેસાડીને અહીંયા આવ્યો હું અને બીજું બધું બજારનું કામ છે એ બધું પતાવી પછી મળીએ તમને દુકાને. ચલો ત્યારે. તો ફાઇનલી હું આવી ગયો તો ખરીદી કરવા. જોઈ શકો છો ચંપલની અમદાવાદમાં, તો ખરીદી કરી લઉં અને આવું દુકાને. તો મળીએ તમને આણંદમાં. ચલો ત્યારે. જોઈ શકો છો બૂટ કેટલા બધા છે, જોયું? ઢગલો બૂટ, ઢગલો. ખાલી સેમ્પલ, એક એક સેમ્પલ, ખાલી એક એક સેમ્પલ, ખાલી સેમ્પલ જ જોવા, પછી પાસ કરવાનું તમારે. જોયું? હા. તો ફાઇનલી હજી તો દુકાન ઊભો નહીં રહ્યો અને કે હાલો શાકભાજી લેવા. તો હવે શાકભાજી લેવા ગયો. જુઓ તમે, છે દોડા દોડે જ કરે. હવે શાકભાજી લે, વળી જાઉં દુકાને. ધ્રુવભાઈ બેઠા હે દુકાને. શાકભાજી લેવાઈ ગઈ ને હવે કે છાશ લેવાની. તો હવે છાશ લેવા મેં કીધું તું જા બરોબર નારાયણ ડેરીમાં છાશ લઈને તું આવ. કેટલું દોડવાનું લા, દોડી દોડી થાકી જઈએ. ચાર દાડા તો હું આરામ કરીને આવ્યો તો વળી દોડાવે રે બોલો. તો ભાઈ કરતો તો આરામ ને આવી ગયા મહેમાન, એટલે કે મારા મમ્મી આવી ગયા અને અમારા મોટી માની આવી ગયા હે. તો હે ને આ લોકોને કેટલી કેટલી ઉંમર હે તો એ જો તો અમારે હે ને 3 માળના દાદરા ચડીને આવ્યા. જો તો અમે કેટલા ઊંચા છીએ, આટલું ચડીને આ પાવાગઢ જેટલું ચડીને ઉપર આવ્યા હે. એટલે દિવાળીના હવે રામ રામ કરવા આવ્યા. અમે હતા નહીં, એટલે હું નતો, આ લોકો હતા ઘરે. હવે આવ્યા હે અને હું આમની ઘરે જઈ આવ્યો. હવે અત્યારે એમનું ઘર બાકી હે, તો હવે આજે જવાનું. એટલે તમારું ઘર બાકી હે, હવે જઈએ. ના ના, એટલે તમારા ઘરે આજે રાતે તમારા ઘરે આવી જાય. કયા ભાઈ આપણે મોટા છીએ, તમે કહેજો કે એટલે કોમેન્ટમાં જણાવજો.
બોલી હા ભલે.
હા, આવી જ છે.
એક દિવાળી ખાલી ગઈ છે, આવીએ છીએ ને. હા, તો હવે આવશું.
આ ફેરે તો હતું એવું, એટલે ભાઈ વરસાદ ને એવું બધું હતું
અમારે હોક હતો, તમારે એટલે ના આવ્યો, તમારે હોક, અમારે હોક.
એટલે ધ્રુવભાઈ મૂક્યા ઠંડુ લેવા આયા અને મહેમાન ગતિ કરી દઈએ આપણે, ઠંડુ બંડુ પીવરાઈએ. આટલું ઉપર ચડીને આયા હે તો.
ગયા હવે.
હવે આ
શું મૂકી દઈશું?
ભેગા થાય એટલે વાતો કરે ને. જો આમાં ધ્રુવભાઈ આયા ઠંડુ લઈ.
એટલે આ તો ઈ ઉઠીને તરત આજે કાઢે એટલે પેલા તો ચા પી લે, દૂધ મત છે બધું.
મહેમાન ગતિ કરીએ. ચલો ભાઈ, આપણે ઠંડુ બંડુ પીને દુકાન જતા રહીએ.
હા,
ચલો ભાઈ, તો મહેમાન નીકળી ગયા, અમે નીકળીએ ધીરે ધીરે. અને હવે આ લોકોને દાદરા ઉતરવાના હે, તો લાઇટ બાઇટ કરવી છે.
ડાયડો બેઠો છે ગયો.
શું કાંઈ?
ગયો ને.
એ નીચે બેઠા.
હડક્યો જતો રહ્યો, હડક્યો. હડક્યો, હડક્યો.
જો આટલા દાદરા ચડી ચડીને આ લોકો આયા હતા ઉપર. જો તમે. હવે ચડ્યા ચડ્યા.
ફેર મારવી પડતી જાય.
ઈ કાર્યું નહીં હટે, કાર્યું નહીં હટે. નીચે નહીં ઉતરે. ત્રણે ત્રણ ડોકરીયું માંડ માંડ ચડીને ઉપર આયા અને હવે ઉતરી ગયા હે.
એ ભગવાન.
હવે આટલું દાદરા ઉપરથી આમ કરીને આમ કરીને ચડીને આવવાનું. અમે હા ખાઈ જઈએ, આ લોકો ચડી આવ્યા તો સારું છે. ચલો ત્યારે મળીએ આપણે દુકાને, થોડુંક બજારનું કામ છે, પતાઈને આવીએ. તો ફાઇનલી હે ને દુકાન આવી ગયા તો આ લોકો જો તો પાણી ભરે, કુવાનું પાણી ભરે, જો દેખાય. હવે આ પાણી ભરે ડોલ, કુવાનું પાણી ભરે, હવે જાય ઉપર ડોલ. એ ગઈ ડોલ ઉપર. જો કયો ડોટો થાય વચ્ચે ફોનમાં શું છે. ચલો ગાઈસ, તો હે ને દુકાને ટાઈમ જે મેં અમદાવાદ ગયો હતો ને બપોરે, તો બપોરે વહેલો આવી ગયો હતો, કેમ કે બાઇક લઈને ગયો તો કલાકમાં ઉમાં કલાકમાં અહીંયા એવું હતું. અને માલ લખાયો હતો, માલ બધો આવી ગયો આપણે. જો આટલો માલ લખાયો હતો આપણે. આ જે બધા બોક્સ દેખાય ને તમને, કેમ કે આપણે ઉમાં હે ને લગભગ બાઇક લઈને જઈએ એટલે કલાક થાય.
અને કલાકમાં તો હું પહોંચી ગયા, માલ બાલ બધું લખાઈને ફટાફટ નીકળી ગયો. બપોર ત્યાં જવા નાસ્તો બાસ્તો કરી નીકળી ગયેલો હું અને સાંજે અહીંયા આવી ગયો હતો લગભગ 3, 3:30. અને પછી દુકાન ખોલી નાખી અને વાતાવરણ થોડુંક વરસાદ જેવું હતું. તો અત્યારે હમણાં હે ને માલ આવ્યો એમ ટ્રાન્સપોર્ટમાં, તો મેં થોડીક ખોલી નાખ્યો અને બિલ જોઈ લેવાનું હે થોડુંક કેટલાનો આવ્યો. તો આવ્યો હે ને માલ બધો થઈને 20,000 રૂપિયાનો માલ આવ્યો. એટલે હવે એને બધું ખોલીને ગોઠવવાનું છે અને પછી વેચવાનું છે અને ચાલ્યા કરે બધું. હલો, ચાલો મળીએ ત્યારે, વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી હે ને દુકાન કરી દીધી બંધ અને લાઇટ ગઈ છે. જો તો અમારે એને લાઇટ હમણાંની 2-3 દાડા હતી તો બહુ હેરાન કરે છે મારા બેટા. એ લોકો લાઇટ કાપે તો પૈસા ના કાપે અને આપણે જરીક મોડું થાય દંડ ઠોકે. બોલો, આવું છે બધું. સરકાર સાલી બીક ગઈ હે. ચલો ત્યારે ફટાફટ લાઇટ કરી જઈએ ઘરે. ઘરે પહોંચીએ, શું બનાવ્યું બપોરે હું ખબર હે, બપોરે જમવાનું હતું ને ત્યારે ગેસનો મોટો થઈ ગયો. બોલો, એ હવે તમને બતાવીએ. તો ફાઇનલી હે ને ઘરે આવી ગયા છીએ અમે અને લાઇટ આવી ગઈ. લાઇટ હતી નહીં અને અમે ઘરે આવ્યા ને એવી જ લાઇટ આવી ગઈ. આ લોકો જો તો મિની મેડમ રાંધે છે ને, ગેસની બોટલ થઈ રહી હતી તો વળી લઈ આવી દીધી. લઈ આવી તો મોઢું જો તમને દેખાય. એટલે આખેથી ને જ મેં વીડિયો ઝૂમ કરીને બનાવ્યો, કેમ કે આપણે ત્યાં બાજુમાં જવાની તાકાત નહીં. એટલે ચલો ત્યારે બપોરે કંઈ ખાવામાં ઠેકાણા હતા નહીં, અત્યારે મસ્ત મજાનું ખાઈ લઈએ છે જે આવે એ બરોબર છે. અને બતાવું તમને શું શું બનાવ્યું છે. અને આ આખો દાડો આમ હે ને દોડા દોડીમાં જ હતો. તમે વીડિયો જોયો હશે, બરોબર છે. તો ચાલો ત્યારે વીડિયો બન્યા રહેજો.